જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો આ છે હનુમાન દાદાનું મંદિર, મારુતિ, અને માવા ડુંગર કહેવાય. ચાલો હનુમાન દાદાના દર્શન કરાવીએ.
તો મિત્રો, અહીંયા ઝાડવા અને ગાયો પણ બેઠી છે. આ નાની એક વાછડી પણ છે. કેટલી નાની એવી છે, મસ્ત છે વાછડી. અને અહીંયા બધા ઝાડવા છે. તો હાલો, હવે તમને મંદિરના દર્શન કરાવું.
મારુતિ ધામ માવા ડુંગર.
મિત્રો, આ છે બજરંગ બલી.
આ છે હનુમાન દાદાનું મંદિર. હનુમાન દાદા છે, તમે જોઈ શકો છો. આ બહુ છે સારી જગ્યા. હાલો તમને.
મસ્ત મસ્ત લોકેશન છે જોવાલાયક.
તો આલી પણ તમને બતાવું. તો આવી બધી જગ્યા છે, બહુ મસ્ત જગ્યા છે. જો આ જગ્યા બહુ મસ્ત છે. અહીંયા પાણી જોવો, જોઈ શકો છો તમે. જુઓ
આ છે ડેમ, જોઈ શકો છો તમે મોટી.
જુઓ પાણી જુઓ કેટલું ઉલાળા મારે, દરિયા જેવું લાગે. જુઓ અહીંયા ઉનાળામાં બહુ મસ્ત પવન આવે ઠંડો. જુઓ અત્યારે પણ કેવો મસ્ત પવન આવે. જુઓ આ બધું પાણી ભર્યું છે, ડેમ છે આ.
હાલો તમને મોટો વડલો બતાવું, બહુ જૂનો વડલો છે.
સો અહીંયા પણ આવે બધા માણસો.
અહીંયા કોઈને લાપસી બાપસી બનાવી હોય તો અહીંયા બધી સુવિધા છે.
જો લાકડા પણ પડ્યા છે.
આ વડલો છે, મોટો જૂનો છે બહુ,
જો એનું થળિયું જુઓ,
એટલું જાડું છે.
આ વડલો છે. જુઓ વડલો જોઈ શકો છો તમે, થળિયું જુઓ એનું.
હવે ચેતવણી છે ઈ
મિત્રો આ જુઓ, આ પાણીનું ચેતવણી આપી છે, જોઈ શકો છો. આ પણ એક ડેન્કી છે. તો અહીંયા પાણી સાવ ઉપર જ છે. જુઓ કેમ કે આ પાણી જુઓ તમે નીચે જુઓ,
છે.
જુઓ છે, બહુ સારી જગ્યા છે આ.
અહીંયા ભૂતડા દાદાનું મંદિર છે, ઉપર છે વધારે.
તો ચાલો તમને બતાવી.
વીડિયો.
પારીવાની ઝાડ છે.
મિત્રો, આ બધા જુઓ ઝાડવા છે બધા ફરતા ફરતા બધી બાજુ જુઓ. લોકેશન બહુ મસ્ત આવશે. ઉપરથી તમને હમણાં બતાવું. જુઓ
હજી આ ચડવાનું છે,
ઉપરથી હમણાં તમને લોકેશન બતાવું. જુઓ એટલું નીચે એ ચડ્યા, એટલું ચડ્યા હતા. બહુ સારી જગ્યા છે આ.
જય ભૂતડા દાદા.
થાકી જવાય છે. મિત્રો, આ છે ભૂતળા દાદાનું મંદિર ઉપર, એના દર્શન તમને કરાવું.
હજી આટલું ચડાતા થાકી ગયા, હજી આટલું ચડવાનું છે.
મિત્રો, એટલા પગથિયા ચડ્યા હતા તે થકાઈ ગયું, થોડુંક રહ્યું છે હવે. મિત્રો, થકાઈ ગયું છે. જુઓ કેવું છે, થાકી ગયો છું.
થકાઈ ગયો મિત્રો અહીંયા ચડીને. અહીંનું લોકેશન તમે જોઈ શકો છો.
લોકેશન જોઈ શકો છો કેવું જુઓ. હવે આપણે દર્શન કરવી.
તો મિત્રો આપણે
હા
તો મિત્રો આપણે દાદાના અહીંયા ઉપર પોગી ગયા છે.
જય ભૂતડા દાદા.
અહીંયા માણસોએ રૂપિયા સિક્કા ને એવી રીતે ચકાડ્યા છે. તો મિત્રો, હવે આપણે ઉપર ચડી
મિત્રો, આ ઉપરનું લોકેશન જોઈજો તમે.
અહીંયાથી જુઓ તમે, લોકેશન મસ્ત છે અહીંનું. ડુંગર ઉપર ચડ્યા છે.
બહુ સારી જગ્યા છે આ. હા, જુઓ પાણી જુઓ તમે, કેટલું પાણી છે. સામે રહ્યું એ ડેમ છે, એ ડેમ છે.
ચિરાગ પકડ.
તો આ ડેમ છે. જુઓ, તને વિદેશમાં ફરવા આવ્યા હોય એવું લાગે. નજારો જુઓ કેવો છે. જો આ બધા ઝાડવા છે.
તો મિત્રો, હનુમાન દાદાનું મંદિર અહીંયા છે ને આ મંદિર અહીંયા છે, તો બે પાસે પાસે જ છે. તો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.